દર્શક મિત્રો, આપણે આપણી જાતને જ્યાં ખોઈ પણ શકીએ અને જોઈ પણ શકીએ તે જગ્યા એટલે કે પુસ્તક. વિદ્યાકુંજ ગ્રીન પુસ્તક વેલી વિહાર એક અનોખું પુસ્તકાલય, એક અનોખો અનુભવ કરાવતું પુસ્તકાલય કે જેમાં કુદરતી વાતાવરણને ખોળે બેસીને જ્ઞાન અર્જિત કરવાનું માધ્યમ અને કાળજાળ ગરમીમાં ઠંડકનો અનુભવ કરાવતું સુરતનું અનોખું પુસ્તકાલય વિદ્યાકુંજ ગ્રીન પુસ્તક વેલી વિહાર.
આજે વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે આપ સૌને, સૌ પુસ્તક પ્રેમીઓને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મિત્રો, પુસ્તક સાથે મૈત્રી, પુસ્તક પરબ, પુસ્તક સાચો મિત્ર એવા નિબંધો અનેકવાર લખાયા હશે, પરંતુ આજે એક પ્રશ્ન મને હંમેશા થાય કે આપણે શું પુસ્તક સાથે સાચી મૈત્રી કરી છે? આપણે એવા તૃષાતુર છીએ કે પુસ્તક પરબ સુધી એને રસ પીવા માટે જઈએ? તો કદાચ જવાબ આવશે ના. વિદ્યાકુંજમાં એક અનોખો પ્રયોગ અમે કર્યો છે. વિદ્યાકુંજની પુસ્તકાલયને અમે ઓપન પુસ્તકાલય તરીકે કાયમ માટે ખુલ્લું મૂક્યું છે અને તેમાં પણ તમે જોઈ શકો છો કે ગ્રીન વેલીમાં, એટલે પુસ્તક વેલી અહીંયા અમે તૈયાર કરી છે અને પુસ્તકો વેલીના સ્વરૂપે આજે હેંગિંગ થઈ રહ્યા છે, લટકી રહ્યા છે. હું કલ્પના કરી શકું કે મારી આ વેલીમાં પુસ્તક જે લટકી રહ્યા છે ત્યાં કોઈક કોયલ આવીને ટહુકો કરે, કોઈક પતંગિયું આવીને બેસે, એમ આ પુસ્તક જ્યાં લટકતા હોય ત્યારે મારા વિદ્યાર્થીઓનું મન, મારા વિદ્યાર્થીઓ, મારા શિક્ષકો, મારા વાલી મિત્રો પણ ક્યારેક અહીંયા આવીને બેસે અને નિરાંતની પળોમાં પુસ્તક વાંચે. પુસ્તક સાચા અર્થમાં જીવનની દીવાદાંડી છે, સાચો માર્ગદર્શક છે. ત્યારે પુસ્તકોનું વાંચન થવું જોઈએ. પુસ્તકો આપણને આત્મવિશ્વાસ આપે છે, પુસ્તકો આપણને સાચી દિશા આપે છે અને જીવન જીવવાની કલા આપે છે. આજે ફરી એકવાર વિદ્યાકુંજ પરિવાર તરફથી હું સૌને પુસ્તક દિવસની શુભકામના પાઠવું છું.
સર, આ પુસ્તક વેલી જે આપણે કર્યું છે એને કેટલો સમય થયો છે અને આપને વિચાર કેવી રીતે આવ્યો?
છેલ્લા ચાર વર્ષથી, એટલે કોરોના પછીના સમયમાં મારા મનમાં એક વિચાર આવ્યો કે જ્યારે આવી સરસ મજાની સુંદર વેલી છે, પુસ્તકાલય છે, ત્યાં સુધી શિક્ષકો કે વિદ્યાર્થીઓ જતા નથી, તો આવી જગ્યાએ જો કદાચ પુસ્તકો મૂકવામાં આવે તો વિદ્યાર્થીઓ જ્યારે રિસેસમાં હોય, જ્યારે નાસ્તો કરતા હોય, જ્યારે રમતના પીરિયડમાં નીચે આવે ત્યારે પુસ્તક જુએ, એને સ્પર્શ કરવાનું મન થાય અને ક્યારેક વાંચવાનું મન થાય. એ હેતુથી મેં પુસ્તકાલય અહીંયા વિદ્યાકુંજમાં આ રીતે ખુલ્લું ઓપન પુસ્તકાલય મૂક્યું છે. ચાર વર્ષથી આ પ્રયોગ અમારો ખૂબ સફળ થઈ રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ નિરાંતની પરમાં ક્યારેક વાંચવું હોય, ક્યારેક કંઈ લખવું હોય, ક્યારેક કંઈ પ્રોજેક્ટ હોય તો તે સમયે આવીને આ પુસ્તક વેલીનો લાભ લે છે.
સર, કયા પ્રકારના પુસ્તકો અહીંયા મૂકવામાં આવ્યા છે જેથી બાળકોને આમાં રસ પડે?
અહીંયા જે પુસ્તક પુસ્તકો છે તેમાં બાળકોને આત્મવિશ્વાસ જગાવી શકે એવા મોટિવેશનલ પુસ્તકો છે. શિક્ષણ વીર શું કહી રહ્યા છે શિક્ષણ વિશે તેમના પુસ્તકો છે, ધાર્મિક પુસ્તકો છે, રાષ્ટ્રીય વિચારધારાના પુસ્તકો છે અને સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને એક વિદ્યાર્થી તરીકે એ એક વિશ્વનો આદર્શ નાગરિક બને એવા એને પ્રેરક કરનારા પુસ્તકો અહીંયા પુસ્તક વેલીમાં છે.